હાલો મિત્રો, વાગ્યા છે 7 ને મસ્ત સવાર થઈ ગયું છે. તો બધાને જય હિન્દ, જય માતાજી, બધાને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોગમાં. તો જો, તો આ બાજુ ફૂલ વરસાદ અંધાર્યો છે. જો આજ લગભગ આવશે એવું લાગે છે. જો આ બધું ફૂલ અંધાર છે. જો સૂરજ દાદા દેખાતા નથી. જો વાગ્યા છે સવારના 10 ને આપણે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. અને જો આમ ગાંજતો ગાંજતો હાલો આવે છે હમણાં. જો વીજળી થઈ. જો આવ્યો. જો આમથી હાલો આવે છે. પેલા થોડોક આવ્યો એ રહી ગયો. આપણે નીકળી ગયા છે નાવા. થોડોક નવાણો છો, થોડોક નાઈ નાખી. તો ભલે હું ઉનાળામાં અળાઈ બળાઈ નીકળી હોય ને, નાઈ નાખી એટલે મજા આવી જાય. જો હરુડે બહુ છે. જો ચાલુ થઈ ગયો. દેખાય આમાં સાટા પડે? હા, બે દેખાય હો. હાલો તો જો બહુ વરસાદ કઈ આવ્યો નહીં, થોડા ઘણા પડ્યા છે. હવે કપડા બદલી નાખ. આમ થોડોક અંધારેલો છે હવે. જો હાલો તો હવે કપડા બદલીને.
તો જો તડકો નીકળી ગયો છે અને વરસાદે રહી ગયો છે અને તડકો નીકળી ગયો છે એટલે વિયાનના પપ્પા ગયા છે પાણી વાળવાનું, હું જાઉં છું તગારું દેવા. એક બે નાકામાં ધૂળ નાખવી પડે, નકર પાછું નાખવું રહે નહીં, એટલે એને મગાવ્યું છે તો હું જાઉં દેવા. વિયાનના પપ્પાએ જાય પાણી શરૂ કરી દીધું. હાલો તગારું લઈ જાઓ, તગારું લઈ જાઓ.
હજી કોક કોક તો સાટા આવે કાં વરસાદ આવશે આવશે તો ખરો જ ને.
હા, બધો અંધારેલો છે.
જો હું બાકી હતી ને નાવામાં એટલે હું આ ફેરે નાઈ નાખી વરસાદમાં,
હા, આપણે ઓલું સોંપી દીધેલું છે તે થોડોક વરસાદ આવી ગયો ને તે પછી ઓલું થઈ જાય, બધું પોતા ફૂટી જાય તો બફાઈ જાય, તડકો નીકળ્યો હોય એટલે હું કહું પાણી પાઈ દઈએ આપણે.
બફાઈ જાય એટલે. હમ
ને ત્યાં પાસે તગારું મગાવ્યું.
હમ
અમુક આ ઢાળ પડે છે તે નાકા રે નહીં, તે થોડી થોડી ધૂળ નાખવી પડે છે.
હમ હમ
હા, ત્યાં કીધું તગારું દઈ ગયા. એ તો જો આપણી સેવામાં હાજર જ હોય.
આપણે તો ના, આ તો કાંઈ કામ નથી એટલે લુગડા ધોતી હતી, હું કહું ધોઈ નાખું, બહુ ઝાઝા કાંઈ ભેગા થાય નહીં. તમારા બાપ બાપ દીકરીને કેરી જ ખાવાની.
ને કેરી જો કાવ્યાબેન ગોતીને લાવ્યા છે. આ પણ 2 દીની પડી છે, આમ પોશી પોશી થઈ ગઈ.
પાકી ગઈ છે. હાલ્યો તગર.
હાલો તો જવા દો બીજું.
ઘડીકમાં આમ વરસાદ આવ્યો તો આમ ગરમી કેટલી થઈ કા?
વરસાદની જ ગરમી છે, પાછો આવશે ખરો એવું લાગે થોડોક.
આમ જો ને આમ બધે અંધાર જ છે,
હવે થોડાક 2-3 દી
આમ વાદળા જોવો તમે. હું 2-3 દી
વાદળા કેટલા ભૂંગા સમજ છે.
થોડીક વરાપ નીકળી જાય ને તો હું કહું બાજરી કાઢી નાખી, બાજરી હવે બગડે છે.
પાકી ગઈ કા? હા, આજનો દી જ નહોતી આગાહી.
આજ નથી ને જ છે, પછી પાછા તડકા ચાલુ થઈ જાય ઠેઠ ધીમે જ્યારે સુધી.
એકદમ ઓલું થઈ જાય તો એકદમ કાઢી નાખીએ બાજરી, નકર એ તો દાળિયા કરશું કા, એમ જ ઘર મેળે નો મજા આવે.
હા, જૂન મહિનામાં 7-8 તારીખે વાવણી થાય એમ કે છે. હવે પછી જે થાય ખરું.
હમ હમ
લાવો તો ફોન
વાયડા કરો પાણી.
આવી જાવ તો.
બાય બાય. વાયડા કરો પાણી ને અમે કરીએ જલસા, ને પછી બાજરી લેવાની થાય ત્યાં સુધી કરીએ જલસા. અને તમારે નાકા વાળા કરો,
હાલે આ કેરી લેતી જા.
તમે ન ખાવ.
હાલો મિત્રો, વાગી ગયા છે 5:30 ને જો લાઈટ વહી ગઈ, આપણે પાણી વાળીને વીએ છે ઘેરે. અને હવે જવું છે નાળિયેરીમાં ગોળનું પાણી રેડવા. એમાં મુંડા લાગી જાય છે તે આખી નાળિયેરી હુકવી નાખે છે. તો ઓલો ગોળનું પાણી રેડીએ ને એટલે મુંડો નીકળી જાય, મરે નહીં અને એની હાથે એમને નીકળી જાય. તો જો અહીંયા ગોળનું પાણી બનાવે છે.
એટલે હું તો ઉપર બેઠો.
હા, વિયાનભાઈ કુંડી ઉપર બેઠા.
આ ઓલો છે કે ની ભેલીની ઘોડે ગોળ, ત્યાં એકદમ ઓગળે નહીં, ત્યાં કટિંગ કરી નાખું ને તો એકદમ ઓગળી. 2-3 નાળિયેરીના પાંદડા હાવ કાપી નાખ્યા છે, રેડી દઈ, નગર પછી નાખીને પાછો હાવ ઈ કમોળિયું હોય ને એ નાલી કાપી નાખે, તો પછી તો એને ઓલે બહુ વાર લાગે.
પવન તો
તો જો નાળિયેરી માથે ચડીને પાણી રેડવાનું છે. કાં વિયાનભાઈ?
વિયાનભાઈ ને ચડવાનું છે.
હા, એ સડી.
તું ચડ.
પૈસા લીધી છે એમ છે.
અને ડબ્બુ જો બાંગ્યું નાખે.
અને આને ઢીલો થતો.
હા,
કોને ગોળ નહીં રોતો?
આ બનાવી દઈએ ને.
વૈયા ગયા ને બધે કાપી નાખો કે
કેટલો જો હે? અડધો કઈ.
અડધો તાર અડધો લેવા દે.
તું એમ કે માં કુંડીમાં પડી જાય.
કાંઈ ન પડે.
આ દેશી છે, દેશી,
દેશી.
દવા વગરનો.
દવા વાળો આવે તો.
ઈ પીળો હોય
હા,
કા પૂરો
અને દવા વાળી આવે તો
આ ખાવાથી ગળું ન પીવે.
એવું.
પડી જાય.
મજા આવે.
હમ
કેવો લાગે?
બહુ ગળો છે ગોળ તો ગળો તો હોય.
વિયાનભાઈ ગોળ ખાધેલો છે, સોઈટો છે મોઢે. હે,
કેટલો ખાધો ભાઈ? એક ખાંગડો.
તો જો એક એક ગ્લાસ પાણી રેડવાનું હોય, એવી ત્રણ નાળિયેરિયું છે કા?
ત્રણ નાળિયેરીઓ છે.
તો એક બોગડી બનાવી નાખી.
આખી બોકડી બનાવ.
ના ના, અડધી બનાવી.
આખી શું કરવું?
સડાય નહીં
હાલો તો જો ગોળનું પાણી કપલેટ થઈ ગયું છે અને લઈ લીધું છે બોકડી એવું બધું ને વિયાનના પપ્પાએ જો એને લીધું છે ટીપણું. એ કે હું ટીપણું લઈ લઉં, તો મેં કીધું તમે ટીપણું લઈ લો.
આટલું બધું સડાય નહીં, તે અડધે સુધી નાળિયેરિયા સડાઈ જાય ટીપણું હોય તો. તમે આગળ ઓલો વિડીયો જોયો હશે, આપણે નાળિયેરની જેલી બરફી બનાવી હતી, એમાં ટીપણું મૂકીને જ પાડ્યો હતો કે નાળિયેર.
અને આપણે તો મારથી તો સડાઈ દે હો પાછું. હું તો સડી જાઉં, વિયાનના પપ્પા જ ન સડી શકે. વિયાન ને વિયાન હંતાઈ ગયા. ટીપણું લઈ લીધું તો એ કેટલા બ બ હાટી જાય છે ને આ થઈ જાય. આ પાંદડું ખાઈ જાય ને જો આવું આવું બધું નીકળે, આવો આવો ડૂસો બધો આવો કાપી કાપીને આવું કરી નાખે. જો હા, વાકી વળી ગઈ, એટલું નુકસાન કરે. જા બેવડી વળી ગઈ ને ઝીણો ઝીણો સોલ, હાવ ઝીણો ઝીણો સોલ કરી નાખે. આવું થઈ ગયું. તો જો આ નાળિયેરી વિયાનના પપ્પાનો વારો આવ્યો હતો. આ બે કદધર હતી તે કે હું રેડી દઉં પાણી કા.
આ નાળિયેરી ભી પડી ગઈ, થોડુંક ફાટલો શર્ટ હતો બધું ફાટી ગયું.
હા, એ હાલે, એ તો આપણે ના એમાં હું હાલ.
હાલ
અને હવે જાય છે છેલ્લી નાળિયેરી ના રેડ દઈએ એટલે પૂરું કામકાજ. પછી વિયાનના પપ્પા આગળ આગળ મીઠા છે હાલવા.
જો તો અહીંયા છે ને અહીંયા હાવ હેઠે છે, તે હવે સાયન વાળા
હા, અહીંયા મારો વારો. ટીપણું હલે છે,
પકડી રાખો. જો
રેડ દઉં. આ એનથી ઓલું થઈ જતું હશે, આ પાંદડું એટલું બધું કપાઈ જતું હશે.
હા તો
હવે નથી ને કે બોલા કૂણું આખું પાંદડું કાપી નાખ્યું.
જો ઇનકોરની સાઈડ દેખાતું છે. જો જે હો ટીપણું નહીં પકડી.
અહીંયા છે ને
જો સોલ કાઢેલો છે,
આવડું આ પાંદડું કાપી નાખે. પછી અહીંયા જરા પાંદડું આવી રીતના કાપી નાખે. અહીં કા દેખાડે એમ કઈ
જો
આવી રીતના કાપી નાખે.
અહીંયા કાપેલું છે, જો અહીંયા કાપેલું છે.
અહીંયા જરા જો
એવો સોલ કાઢે. આ ગોળનું પાણી રેડી દઈ ને એટલે એને હા એને કંઈક વાસ આવે ને એટલે વીવ જાય એમ કે.
એટલે નીકળી જાય કા.
નાળિયેરિયું બહુ કરતા હોય ને એ કે.
અમને તો કઈ ખબર નથી
હા,
કા.
બે ત્રણ વાર રેડવી છે, રિઝલ્ટ આવે છે કા.
તો વિયા જાય.
હા, તમારે નાળિયેરિયુંમાં આવું થતું હોય તો રેડજો.
ગોળનું પાણી કરીને રેડ દેવાનું.
તો વિયાનભાઈ તરીહા થઈ ગયા, ફિલ્ટરે પાણી પીવા માંડ્યા છે.
તરસ લાગી ગઈ ભાઈ?
લાય હું પી લો લે.
પછી
વિયાનને કહેતા તરસ તો એને લાગે. બન ટાઢું તો હોય જ તે ને, લાઈન ભરેલી હોય કે ને
બહુ ટાઢું. જમીનમાં દાટેલી છે ને.
એટલે ભાઈ વાલ બેન કીધે. હાલો થઈ ગયો, હવે એ જરી જરી નીકળ્યા કરશે.
તું પાછા.
ત્રણ ચાર નાળિયેરિયા પાણી રેડવાનું હતું એ રેડી દીધું છે અને હવે જઈ ઘેરે. અને 100 વાગી ગયા છે. અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નાની અમથી એક કોમેન્ટ કરજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી બધાને.